સૌને નમસ્કાર. શતાબ્દી વ્યાખ્યાન શ્રેણીનું આ તૃતીય વ્યાખ્યાન, એમાં ઉપસ્થિત આદરણીય કુલપતિજી શ્રી ઈલાબેન, આદરણીય કુલનાયક શ્રી ડૉક્ટર રાજેન્દ્રભાઈ, આજના આપણા મુખ્ય અતિથિ વક્તા ડૉક્ટર કુમારપાળભાઈ, આપણા રજિસ્ટ્રાર ડૉક્ટર નિખિલભાઈ, વિવિધ વિદ્યાશાખાના વડાશ્રીઓ, વિવિધ વિભાગના અધ્યક્ષ, મારા ટ્રસ્ટીશ્રી, સૌ સાથી સેવક ભાઈ બહેનો અને વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, સૌ પહેલા હું આનંદ વ્યક્ત કરું કે આ એક કાર્યક્રમ યોજવાની અમને તક મળી. આ પહેલા આપણે બે વ્યાખ્યાન ગાંધીજીની સ્મૃતિમાં અને સરદાર પટેલની સ્મૃતિમાં એ યોજી શક્યા. આ ત્રીજું વ્યાખ્યાન આપણા ત્રીજા કુલપતિ શ્રી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની સ્મૃતિમાં છે. થોડા સમય પહેલા હું સમર્પણ કોલેજમાં ગોષ્ઠીના નિબંધો વિશે બોલવા ગયેલો. ઉમાશંકરના નિબંધો છે, એમાંનો પહેલો નિબંધ છે ચંદ અલ્ફાઝ. એમાં ઉમાશંકર ઓગણીસો ને ચોત્રીસમાં મુંબઈ વરલી ખાતે કોંગ્રેસનું અધિવેશન હતું અને એમાં ગયેલા. એ અધિવેશનના પ્રમુખ એ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. આમ તો આખો અધિવેશનનો એમણે વિસ્તૃત અહેવાલ આપ્યો છે, પણ રાજેન્દ્ર પ્રસાદની જે અડગતા હતી અને પ્રમુખ તરીકેનું એમનું ત્યાં પ્રભુત્વ હતું એની બહુ વિગતે અને વાત કરી છે. આમ જુદો સંદર્ભ છે ચંદ અલ્ફાઝનો, પણ આવા એક રાજેન્દ્ર પ્રસાદ જે બિહારમાં ત્રીજી ડિસેમ્બર અઢારસો ને ચોર્યાસીમાં જન્મા. આમ તો એ નાનપણથી જ પ્રતિભાશાળી એવું વ્યક્તિત્વ. અગિયાર વર્ષની ઉંમરે એમના પિતાનું અવસાન થયેલું અને એમના એક ભાઈ મહેન્દ્ર પ્રસાદ, એમણે એમને ઉછેર્યા અને ભણાવ્યા. મહેન્દ્ર પ્રસાદે એમને આગળ ઉપર ભણવા માટે પ્રોત્સાહિત કરેલા, પણ નાનપણથી એટલા બધા પ્રતિભાશાળી એટલે એ ઓગણીસો ને સાતમાં એમએ થયા અને મુઝફ્ફરપુર કોલેજ એમાં અધ્યાપક તરીકે જોડાયા. પણ એમણે વકીલાતનો અભ્યાસ આગળ ઉપર કર્યો અને એ વકીલ થયા. ઓગણીસો ને સત્તરમાં પટના યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તરીકે પણ એમણે કામ કર્યું અને એ દરમિયાન એ ઘણી બધી આ રાષ્ટ્રીય ચળવળની બધી જુદી જુદી યુવાનોની ટોળકી સાથે સંકળાયેલા. તો આ રાજેન્દ્ર પ્રસાદ ઓગણીસો ને સત્તરમાં, એટલે ગાંધીજી તો ભારતમાં આવી ગયેલા ઓગણીસો પંદરમાં, અને એ પછી આપણો પહેલો સત્યાગ્રહ બિહારમાં ચંપારણ સત્યાગ્રહ થયો, ત્યાં આગળ એમણે સ્વયંસેવક તરીકે કામ કર્યું.
અને એ ગાંધીજીની નજરમાં આવ્યા અને એ વખતે તો યુવાની અને આખા ભારતભરના યુવાનો આ રીતે પ્રેરાયેલા, એમાં રાજેન્દ્ર પ્રસાદ બિહારમાં ત્યાંથી એમની સાથે જોડાયા. તો છેક સુધી એ ગાંધીજી સાથે અને ગાંધી વિચાર આધારિત એ વરેલા રહ્યા. પણ ખાસ કરીને આપણે ત્યાં તો એ પરંપરા રહી કે ગાંધીજીનું અવસાન થયું પછી સરદાર પટેલ કુલપતિ થયા. સરદાર પટેલ ઓગણીસો ને પચાસમાં અવસાન થયું પછી ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ થયા. એ વખતે રાષ્ટ્રપતિ પણ થયા, એટલે ભારતના રાષ્ટ્રપતિ હોય અને ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ શ્રી તરીકે એમણે એ કાર્યભાર સંભાળ્યો. આમ તો એ સમયે મગનલાલ પ્રભુભાઈ દેસાઈ આચાર્ય મહામાત્ર તરીકે પણ રહ્યા અને એ પછી તો રામલાલ પરીખ આવ્યા અને પછી તો આચાર્ય તરીકેની એક પરંપરા મોહનભાઈને ચાલુ રહી. પણ રાજેન્દ્ર પ્રસાદ જે જે તબક્કે ગુજરાત વિદ્યાપીઠમાં રહ્યા, કોચરબ આશ્રમ એ વખતે મુંબઈ સરકાર હસ્તક હતો, એ ત્યારે વિદ્યાપીઠને એમણે ઓગણીસો ને બાવનમાં આપ્યો અને વિદ્યાપીઠ ત્યારથી એમનું સંચાલન કરે. પણ ખાસ ઓગણીસો ને બાવનમાં એમણે આ ગાંધી ભવનનો પાયો નાખ્યો. જે લાઇબ્રેરી છે એ ત્યાં પ્રાણજીવન છાત્રાલયમાં લાઇબ્રેરી ચાલતી, એ લાઇબ્રેરી ઓગણીસો ને બાવનમાં ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે પાયો નાખ્યો ને ઓગણીસો ને પંચાવનમાં તત્કાલીન પ્રધાનમંત્રી પંડિત નહેરુએ એમનું એમનું શિલા ઉદ્ઘાટન કર્યું. આ સિવાય એમણે જે એક હિન્દીની પરીક્ષા, આમ તો વિનય મંદિરમાં એક થી પાંચ ધોરણ ચાલુ કર્યું અને પછીથી તો એ બાર ધોરણ સુધી વિનય મંદિર ચાલ્યું. પણ જે બિન બિન ગુજરાતી લોકો હતા, હિન્દી ભાષી, એમના માટે થઈને એમણે જે પરીક્ષાઓ આપણે હિન્દી પ્રચાર પ્રસાર સમિતિ મારફત કરી, એ પ્રાથમિક, સુબોધ, પ્રબોધ અને વિનય સુધીની પરીક્ષાઓ એ વખતે લેવાઈ. એવી જ રીતે આદિવાસી સંશોધન અને વિસ્તરણનું કામ પણ રાજેન્દ્ર પ્રસાદ જે સમયે અહીં આગળ હતા તે સમયે ગુજરાત વિદ્યાપીઠ પણ આવા અનેક વિધ એમના સંસ્મરણો છે. અને આ રાજેન્દ્ર પ્રસાદ આ તબક્કે આપણે ત્યાં વિદ્યાપીઠમાં રહ્યા અને ઘણું બધું એમનું માર્ગદર્શન પણ મળ્યું અને એ સમયે એમણે કામ કર્યું. પણ આવા એક રાજેન્દ્ર પ્રસાદની સ્મૃતિમાં અને વિદ્યાપીઠ બધા જ કુલપતિઓની સ્મૃતિમાં આ પ્રકારે એક વ્યાખ્યાન માળા કરે છે ત્યારે આનંદની વાત છે. અને ખાસ તો આ પ્રસંગે આદરણીય કુમારપાળભાઈ અહિંસક બળવાની મહત્વાકાંક્ષા આવા વિષય ઉપર વાત કરવાના છે. આદરણીય નિખિલભાઈ એમનો બહુ વિસ્તારથી પરિચય કરાવ્યો, પણ વિશ્વકોશનું કામ એટલું બધું મોટું ધીરુભાઈ ઠાકર સાથે રહીને કુમારપાળભાઈ અને આજે તો મેનેજિંગ ટ્રસ્ટી તરીકે જે વિશ્વકોશના વોલ્યુમ્સ આપ્યા, એક તો મોટી યુનિવર્સિટી જેવું કામ એ એ એમની ટીમ સાથે વિશ્વકોશમાં કરે છે. અહીંયા વિશ્વકોશથી પણ પધારેલા બેન ને બધા મિત્રો છે, એમનું પણ સ્વાગત છે. પણ આ કામ એટલે કુમારપાળભાઈ જેમ વાત કરી કે મધ્યકાળના ઊંડા અભ્યાસુ, જૈન શાસ્ત્રના તો એટલા બધા મર્મી, પણ એમણે આનંદઘન મધ્યકાળના બહુ મોટા કવિ ને એમના વિશેનું સંશોધનનું કામ પીએચડી નિમિત્તે કર્યું. તો આવી એક પ્રતિભા આપણી પાસે, આમ તો મૂળે સૌરાષ્ટ્રના વતની, જેમ વાત કરી કે જય ભીખુના સંતાન, પણ એટલા બધા મૃદુભાષી અને એમની એમની એમનું વક્તવ્ય સાંભળવું એક આપણા માટે લાવો છે. પ્રવાહી શૈલીમાં જ્યારે બોલતા હોય સાહેબ, પણ એ ખાસ આનંદની વાત છે કે આ પ્રસંગે આપણને આ આ ત્રીજા વ્યાખ્યાનમાં જે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ ની સ્મૃતિમાં છે એ કુમારપાળભાઈ વક્તા તરીકે મળ્યા છે, એનો હું વિશેષ આનંદ વ્યક્ત કરી મારી વાત પૂરી કરું. આભાર.